મૂળભૂત અધિકારોમાં હવે આપણે જોઈએ મિત્રો શોષણ વિરોધી અધિકાર. આ શોષણ વિરોધી અધિકાર જે છે તેનો સમાવેશ ઉલ્લેખ જે છે એ અનુચ્છેદ 22થી અનુચ્છેદ 24 અંતર્ગત કરવામાં આવેલો છે. જેમાં આપણે અનુચ્છેદ 22 વિશે જો આપણે ચર્ચા કરીએ તો એમાં આપણે ચર્ચા કરીશું મિત્રો ધરપકડ વિશે. એટલે કે અનુચ્છેદ 22માં ધરપકડ સામે સુરક્ષાનો અધિકાર. જ્યારે કોઈ ગુના અંતર્ગત ધરપકડ થતી હોય તો એ ધરપકડ સામે સુરક્ષાનો જે અધિકાર છે તેનો ઉલ્લેખ અનુચ્છેદ 22 અંતર્ગત કરવામાં આવેલો છે. જેમાં મિત્રો કોઈપણ વ્યક્તિની કારણ વગર ધરપકડ ન કરી શકાય. ભારતના કોઈપણ નાગરિકની કારણ વગર ધરપકડ કરી શકાતી નથી અને જો વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી હોય તો 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ જે પોલીસ અધિકારી તમને તમારી ધરપકડ કરી હશે એ પોલીસ અધિકારીએ 24 કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ તમને હાજર કરવા પડશે. એટલે કે અનુચ્છેદ 22 અંતર્ગત ધરપકડ સામે સુરક્ષાનો અધિકાર એના વિશેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ત્યારબાદ મિત્રો અનુચ્છેદ 23 જે છે એ અનુચ્છેદ 23માં માનવ વેપાર અને બળજબરીથી મજૂરી કરવા પર પ્રતિબંધ કરવામાં આવેલો છે. અનુચ્છેદ 23 જે છે એ અનુચ્છેદ 23 અંતર્ગત મિત્રો માનવનો જે વેપાર થતો હોય, બળજબરીથી જો મજૂરી કરાવવામાં આવતી હોય તો આ દરેક ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવેલો છે. અને ત્યારબાદ શોષણ વિરોધી અધિકારમાં અંતિમ જે આપણે અનુચ્છેદ 24 જોઈએ તો આ ખાસ યાદ રાખજો મિત્રો કે બાળમજૂરી પહેલાં બહુ જ ચાલતી હતી, તો એને રોકવા માટે બાળ મજૂરી વિરોધી જોગવાઈ કરવામાં આવેલી છે. આ બાળમજૂરી વિરોધી જોગવાઈ અંતર્ગત 14 વર્ષથી નાના જે બાળક હોય એ 14 વર્ષથી નાના બાળકોને મજૂરી ન કરી શકાય, ન કરાવી શકાય અને આ કાયદેસરનો ગુનો બને છે. તો અનુચ્છેદ 24 મિત્રો યાદ રાખજો કે બાળ મજૂરી વિરોધી જોગવાઈ છે, જેમાં 14 વર્ષથી નાની ઉંમરના બાળકોને તમે અથવા કોઈ પણ ભારતનો વ્યક્તિ મજૂરી કરાવી શકતો નથી. તો આ હતી મિત્રો શોષણ વિરોધી અધિકાર, જેમાં અનુચ્છેદ 22 ધરપકડ સામે સુરક્ષાનો અધિકાર, ત્યારબાદ અનુચ્છેદ 23 જેમાં માનવ વેપાર અને બળજબરીથી મજૂરી કરવા પર પ્રતિબંધ, ત્યારબાદ અનુચ્છેદ 24 જેમાં બાળમજૂરી વિરોધી જોગવાઈ છે કે 14 વર્ષથી નાના બાળકને તમે મજૂરી કરાવી શકતા નથી.